બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું ટકરાવાની તૈયારી કરી રહ્યું છે. આ વાવાઝોડું આવનાર 3 કલાકની અંદર ગમે ત્યારે હવે ટકરાઈ શકે છે. વાવાઝોડું ટકરાવા પહેલા ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે તીવ્ર અને ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ વાવાઝોડું હવે અત્યંત ઘાતક ભયંકર બનીને ટકરાવાની સંપૂર્ણ તૈયારી કરી રહ્યું છે, જેને જોતા ભુવનેશ્વરના વિસ્તારો અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ વાવાઝોડું અત્યંત ભયંકરથી આગળ વધતું હોવાના કારણે પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. વાવાઝોડું 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધતું જોવા મળ્યું છે. અને હવે વાવાઝોડું ભુવનેશ્વરની અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાવા માટે અંતિમ તબક્કાની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ વાવાઝોડાના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વાવાઝોડું અત્યંત ઘાતક બનીને ટકરાવા માટે આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, સાથે જ ભુવનેશ્વર, ધાનબર, ઢાકાનો વિસ્તાર, કોરબાનો વિસ્તાર, નાગપુર, ઇન્દોર, જાલનાનો વિસ્તાર, મુંબઈ અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. કારણ કે આ સિસ્ટમનો સ્ટ્રફ અને સિસ્ટમનું સર્ક્યુલેશન બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળી રહેલો છે અને આ સ્ટ્રફ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અસર દર્શાવતો જોવા મળ્યો છે. સાથે જ આ સિસ્ટમનું સર્ક્યુલેશન પણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અનેક જિલ્લાઓની અંદર, અનેક રાજ્યોની અંદર આ સિસ્ટમનો સ્ટ્રફ અને સિસ્ટમનું સર્ક્યુલેશન લંબાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું અત્યંત ઘાતક બનતું જોવા મળ્યું છે. સાથે જ આ વાવાઝોડાનું નામ પણ રેમલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને રેમલ નામનું વાવાઝોડું તીવ્રતાથી આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો ગુજરાત ઉપર અસર કરતા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન અત્યંત ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળ છવાયું વાતાવરણ પણ આ વાવાઝોડાના કારણે જોવા મળવાનું છે. તેની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ઓખાનો વિસ્તાર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના જિલ્લાઓની અંદર પણ પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે બપોર પછી વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે. પલટાની સાથે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે પવન ફૂંકાશે અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે. કચ્છની અંદર ખાવડ, નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું દબાણ અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ પવનની ગતિવિધિ અને તીવ્રતાની સાથે કમોસમી વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવાનું દબાણ હવે વધતું જોવા મળ્યું છે, જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ થવાને લઈને આજે આગાહી દર્શાવવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર કમોસમી વરસાદ જોવા મળશે અને આવનાર 5 દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર હજી પણ માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે, કારણ કે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું આજે ટકરાઈ શકે છે અને ટકરાવાની સાથે અનેક વિસ્તારોની અંદર મેઘપ્રલય પણ લાવી શકે છે. વાવાઝોડું ગુજરાતથી દૂર છે, પરંતુ વાવાઝોડાની અસરોના કારણે રાજ્યની અંદર વાતાવરણની અંદર આજે પલટો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ભારે અને તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે અને બપોર પછી વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને આવનાર 3 કલાક દરમિયાન હવે આ રેમલ નામનું વાવાઝોડું ગમે ત્યારે ટકરાઈ શકે છે જેવી પણ મોટી અને મહત્વની આગાહી વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.